જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે મારી બહેનો. ખાસ three X L, four X L, five X L વાળા બહેનો માટે ગજી સિલ્ક કાપડમાં અને એ પણ મારી બહેનો જે મગાવતા હતા ને ટ્રેન્ડિંગ વેરાયટીમાં મોરનું અને રિયલ મિરર વર્કનું ટચઅપ રહેવાનું છે. થ્રી પીસ પેરની વાત કરી રહ્યો છો ને એ પણ મારી બહેનો ગજી સિલ્ક કાપડ, કૂણું મખમલ જેવું ગજી સિલ્ક કાપડ હોય એને કહેવાય. સાઈડમાં દોરી અને પ્લસમાં પ્યોર કોટનનું અસ્તર મળી રહેવાનું છે અને સ્લીવ પણ એટેચ મળી રહેવાની છે. એટલે કે પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો ફૂલ સાઇઝનો દુપટ્ટો અને એ પણ મારી બહેનો તમે જોઈ શકો છો પીકોક એટલે કે મોરની ડિઝાઇન સાથેનો ડિજિટલ પ્રિન્ટમાં દુપટ્ટો રહેવાનો છે. પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને સાથે સાથે પરફેક્ટ ફર્મોનું નામ પડે એટલે ખાલી ને ખાલી એક જ નામ આવે, Patel fashion Jamnagar. Five X L સાઇઝનું તમે પરફેક્ટ ફર્મો ચેકઆઉટ કરી શકો છો. વચ્ચે મિયાની અહીંથી સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. પ્રોપર સાઇઝમાં ગજી સિલ્ક કાપડનું પેન્ટ રહેવાનું છે. તો ફટાફટ સ્ક્રીનશોટ લઈને આવવાનું ચૂકશો નહીં અથવા સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવાનું ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.